પહેલો મંત્ર આપણું કઈ નથી અને બીજો મંત્ર આપણું કોઈ નથી આપણે પાપ ઈ પીછો નહીં છોડે ગચ્છતી જીવ એક પુણ્ય ને પાપ કર્મ જે કર્યા હશે એ સાથે આવશે બાકી કોઈ આપણો નથી અને કંઈ આપણો નથી કશું જ આપણો આપણો શરીર આપણો નથી એ પણ રહી જાય છે અને કોઈ આપણો નથી તમે બધાના થઈને રહો પણ કોઈને તમારા ન માનો જો સુખી થવું હોય તો તમે બધાના થઈને લેકિન કોઈ અપના નહીં